ઘણા સમય પછી હું તમારા માટે નવી માહિતી અને નવા વિડીયોની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. હું ઘણા સમય પછી આવ્યો છું એટલે તમારામાં માફી માંગુ છું મિત્રો. પણ આજના વિડીયોની અંદર હું તમારા માટે આઈ ખેડૂત પર પર નવી જે માહિતી આવી છે મિત્રો, કઈ યોજના છે, કઈ માહિતી છે, શું સબસિડીનો લાભ મળવાનો છે, એની તમામ માહિતી હું તમને આપતા રહીશ. તો મારી ચેનલ STAR satu પર તમે બન્યા રહેજો ખેડૂત મિત્રો. ચાલો ખેડૂત મિત્રો, હવે આગળ વધીએ અને આગળની માહિતી મેળવી લઈએ મિત્રો. હવે હું તમારા માટે નેક્સ્ટ ટુ નેક્સ્ટ નવા ને નવા માહિતી, નવી નવી યોજનાઓની માહિતી હું તમને આપતો રહીશ મિત્રો. હું ઘણા સમય પછી આવ્યો છું મિત્રો, તો મને માફ કરજો મિત્રો. ચાલો મિત્રો જોઈ લે ભાઈ, આઈ ખેડૂત પર સરકાર દ્વારા કઈ યોજના આપી છે, શું માહિતી છે, હું તમને આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું મિત્રો. જે પણ નવી ચેનલ મારી ચેનલ પર નવા મિત્રો આવ્યો હોય તે મારી ચેનલ STAR satu પર લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ એની માહિતી તમને મળતી રહેશે મિત્રો. તો ચાલો મિત્રો જોઈ લે ભાઈ, આઈ ખેડૂત પર સરકાર દ્વારા કઈ યોજનાઓ આપી છે અને શું વિગતવાર એની ચર્ચા અને એની માહિતી છે અને યોજના ક્યારે ચાલુ થવાની છે, કઈ જાતિના ખેડૂતોને એનો લાભ મળવાનો છે, શું ડોક્યુમેન્ટ તમારે આપવાના છે મિત્રો, એ તમામ માહિતી હું આ વિડીયોની અંદર તમને આપવા જઈ રહ્યો છું. ઓકે મિત્રો, ચાલો મિત્રો સૌપ્રથમ જોઈ લઈએ. તો મિત્રો સરકાર દ્વારા જે નવી જાહેરાત આપી છે ભાઈ, કઈ યોજના છે, તો મિત્રો એની અંદર શું આપે છે ભાઈ, કૃષિ ઉત્પાદન પરિવહન માટે રાજ્યના ખેડૂતો સામાન્ય રીતે ટ્રેક્ટર, ઓકે મિત્રો, અને પછી સણસ જણસ હોય તેવા સંજોગોમાં ભાડૂતી અને ગુડ્સ કેરેટ વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજારો કે અન્ય બજારમાં પહોંચાડતા હોય, એટલે મિત્રો માર્કેટિંગ માટે તમે શાકભાજી વેચવા જતા હોય, બરાબર મિત્રો. તો ઘણી વખત પરિવહન માટેના સાધન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવા પડે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવા હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. બરાબર મિત્રો. તો શું વાહન છે મિત્રો? વાહન અને ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી, બરાબર, પરિવહન કૃષિ ઉત્પાદન પરિવહન યોજના દ્વારા, બરાબર મિત્રો. એટલે કે મિત્રો ગઈ વખતે તમે જે યોજનાઓમાં લાભ લીધો હોય મિત્રો, કે ટ્રેક્ટરનો લાભ લીધો કે માલવાહક સાધનો એટલે કે બોલેરો ટેમ્પાથી લઈને આપણે નાના મોટા ટેમ્પાથી લઈને એવી બધી સાધનોની સહાય તમારે માર્કેટિંગ કરવું હોય, શાકભાજી એક ગામથી બીજે ગામ કે કોઈ શહેરોમાં ગામમાંથી લઈ જવા હોય કે કંઈ માર્કેટ હોય ત્યાં સુધી લઈ જવા હોય, તો તે બધી સહાયો હવે આવી ગઈ છે. તો એમાં શું લાભ મળવાનો છે, શું વિગત છે એ તમને આપું છું મિત્રો. તો એની અંદર શું માહિતી આપી છે ભાઈ, બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનાની મીડિયમ સાઇઝ ગુડ્સ કેરેટ વાહન અને ટ્રેક્ટર ટેલર ઘટકના છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ સવારે સાડા દસ કલાકથી બે બાર બે હજાર ચોવીસ સુધી દિને સાતે વહેલા તે પહેલાં ધોરણ ઓનલાઈન અરજી કરવામાં છે. આઈ ખેડૂત પર ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
શું માહિતી છે મિત્રો એની અંદર કે ભાઈ તમને એની સહાય ભાઈ છવ્વીસ તારીખથી છવ્વીસ અગિયારથી સાડા દસથી બરાબર તો બે બાર બે હજાર સુધી ચાલુ રહેશે મિત્રો, બરાબર, સાત દિવસ. ઓકે મિત્રો, તે બી વહેલા તે પહેલાંના ધોરણે એમ કીધું છે મિત્રો, એ વહેલા તે જે વહેલું ભરે તેનું વહેલું પાસ થશે એ રીતના મિત્રો, બરાબર મિત્રો. ચાલો એની શું માહિતી છે? યોજનાના ઠરાવની જોગવાઈ મુજબ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એટલે કે એક ચાર બે હજાર ચોવીસ બાદ સીએમવીઆર એટલે કે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ લાયસન્સનો રૂલ્સ છે મિત્રો, તે બી જોઈ લઈએ. હેઠળ નોંધણી થયેલ છસો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધીના ભાર વહન ક્ષમતા ધરાવતા માલવાહક પૈકીના વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે જે ખેડૂત લાભાર્થી ટ્રેક્ટરનું પાર્સિંગ ધરાવતા હોય અને ચાલુ નાણાકીય વર્ષમાં આરટીઓમાં ટ્રેક્ટર ટ્રેલર રજિસ્ટર પાર્સિંગ થયેલ હોય અથવા આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી શકાય મેળવવા માંગતા ખેડૂત મિત્રોને અરજી કરવા વિનંતી. હવે મિત્રો અહીંયા તો કોઈ લખ્યું નથી કે આપણે લાયસન્સ વિશેની માહિતી કે ભાઈ તમારે સિક્સ વ્હીલ ફોર વ્હીલનું લાયસન્સની વિગતવાર, પણ અહીંયા એ રીતના સરકારે આપણને જણાવે છે ભાઈ આરટીઓ આરટીઓ દ્વારા, બરાબર, ચાલકીય નાણાં વર્ષમાં આરટીઓમાં ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેલરનું રજિસ્ટ્રેશન પાર્સિંગ થયેલ હોય અથવા તો આગામી દિવસોમાં આ ખરીદીનું આયોજન કરી શકાય મેળવવા માંગતા ખેડૂત ખેડૂતો મિત્રો અરજી કરવા વિનંતી. એ સાફ સાફ શબ્દમાં નથી લખ્યું મિત્રો, પણ એ લોકોએ આ રીતના આપણને સમજાવ્યું છે કે ભાઈ તમારે રજિસ્ટ્રેશન હોવું જોઈએ ક્યાંનું, આરટીઓનું, બરાબર, ચાલુ નાણાકીય વર્ષનું. પણ લીધું હોય તો આરટીઓનું રજિસ્ટ્રેશન કરીએ ને મિત્રો. ટ્રેક્ટર આપણે તો હજુ લેવાનું છે, સહાય સરકાર આપવાની છે, પણ એની વધુ માહિતી તમારે ગામ સેવક મિત્રોને સંપર્ક કરી અને મેળવી લેવી, બરાબર મિત્રો. મને ખબર પડે તો હું નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે નવી માહિતી તમને અપલોડ કરીશ, બરાબર. આજની જે માહિતી અહીંયા પત્રકમાં આપી છે એ પ્રમાણે હું તમને વાંચન કરીને એની માહિતી આપતો છું મિત્રો, બરાબર. તમારે ગામસેવક મિત્રોને વધુ માહિતી પૂછી લેવા વિનંતી, બરાબર. હવે કાલે મિત્રો ચાલુ થશે છવ્વીસ તારીખે મિત્રો, બરાબર. તો હવે એની અંદર કેવું છે કે બધું આડહોળ છે ને ફટાફટ ભરી દેમ, આમ કલાક તેમ કલાક આવું ના મિત્રો. પહેલાં ગામસેવક મિત્રોને કોલ કરો, એના પર માહિતી મેળવો. અહીંયા જે જે વિગત છે મિત્રો એનો હું વિડીયો અપલોડ કરીશ પાછો. તમે મને કમેન્ટ બોક્સમાં લખશો તો હું એના માટે બી ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરો એનો વિડીયો બી અપલોડ કરીશ મિત્રો. પણ પૂછીને કામ કરવાનું મિત્રો, કેમ કે અંદર ગઈ વખતે બી શું છે કે મિત્રો જીએસટી સાથે ચેસિસ નંબર સાથે તમારે એનું બિલ પણ અપલોડ કરવાનું આવેલું, તો આ ફેરી પણ એવું હોઈ શકે, બરાબર મિત્રો. હવે યોજના ચાલુ થાય તો એની માહિતી હું તમને પાછી આપીશ. તો જેની સમૂહ ખેડૂત મિત્રોએ નોંધ લેવા જણાવવામાં આવે છે. વધુ માહિતી વધુ જાણકારી માટે આપના વિસ્તારમાં ગામ સેવકશ્રી અથવા તાલુકા પંચાયત કચેરી અને ખેતીવાડી શાખાનો સંપર્ક કરવા વિનંતી. જો મિત્રો અહીંયા બી એ જ માહિતી આપી છે, બરાબર. એના માટે અહીંયા બીજી કોઈ અપલોડ માહિતી નથી, પણ આ રીતના અહીંયા માહિતી આપવામાં આવી છે. તો મિત્રો એ જ તમને હું માહિતી પણ આપી છે, બરાબર ખેડૂત મિત્રો. હવે મિત્રો તમારે શું કરવાનું, આઈ ખેડૂત પોર્ટલનું આ પેજ ખોલી દેવાનું, આઈ ખેડૂત ડોટ ગવ એ ગુજરાત ડોટ ગવ ડોટ ઇન નામની વેબસાઇટ છે મિત્રો, બરાબર. આ ખોલે એટલે યોજના ઉપર સીધું નીકળી જવાનું. યોજના ઉપર તમે સીધા જશો મિત્રો એટલે ક્યાં આવી જશો મિત્રો, ખેતીવાડી યોજના, એમાં જ આવવાનું છે ને આપણે આ યોજના પણ. તો મિત્રો એની આ માહિતી છે. તો મિત્રો હા, હવે નેક્સ્ટ અને બીજી માહિતી અહીંયા આવી જશે, બરાબર. હાલની અંદર ચાલુ નથી, પણ અહીંયા કાલથી સાડા દસ વાગ્યાથી અહીંયા સ્ટેપમાં આવી જશે, બરાબર મિત્રો. હવે બીજી માહિતી મિત્રો તમને આપી દઉં મિત્રો. હવે એની અંદર તમને શું લાગે છે કે ભાઈ કેટલા ટકા સબસિડી મળશે, ભાઈ કયા ખેડૂતો છે મિત્રો, એનો ઉલ્લેખ અહીંયા કર્યો નથી, બરાબર મિત્રો. પણ એસસી એસટી ઓબીસી કે જનરલ, બરાબર મિત્રો, એ કાલે જ ખબર પડશે મિત્રો. સબસિડી મારા અંદાજ પ્રમાણે મિત્રો ગઈ સાલમાં બી કંઈ પચોતેર હજાર આજુબાજુ આપવામાં આવી હતી મિત્રો. તો આ વર્ષે બી એ જ સબસિડીનો લાભ તમને આપવામાં આવશે મિત્રો, કે વધઘટ હશે તે પણ હું તમને જણાવીશ મિત્રો, બરાબર. મારા અંદાજ પ્રમાણે એટલી તમને આપવામાં આવશે. પરફેક્ટ આંકડો નથી મિત્રો, પણ અંદાજ પ્રમાણે તમને માહિતી આપી છે કે આજુબાજુ તમને મળવી જોઈએ પચોતેર હજાર, સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ, બરાબર મિત્રો. તમને વધુ મળે તો સરકાર તરફથી તમારો મિત્રો ફાયદો હશે મિત્રો, બરાબર. હવે મિત્રો તમારે ડોક્યુમેન્ટમાં શું આપવાનું છે, તો ડોક્યુમેન્ટમાં એની પણ હું તમને માહિતી આપી દઉં મિત્રો. ચાલો ખેડૂત મિત્રો જોઈ લઈએ કે ભાઈ આટલા ડોક્યુમેન્ટ તમારા અંદાજે આપવાના હશે મિત્રો. એક તો આધાર કાર્ડ ફરજિયાત રહેશે મિત્રો, એક જાતિનો દાખલો જે ખેડૂત મિત્રોને લાગુ પણ એમણે આપવાનો છે, અને બેંકની પાસબુક અને મોબાઈલ નંબર મિત્રો, અને સાત બારની નકલ મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તમારે હાથમાં લઈને બેસવાનું ઓનલાઈન ક્યારે ત્યારે મિત્રો. હવે વાહનનું બિલ હવે આવશે તો કાલે જ ખબર પડશે મિત્રો, એની માહિતી તમને કાલે મળશે. રેશન કાર્ડ મિત્રો લાગુ પડે તો આપવાનું, નહીં તો જરૂર પડતી નથી, મોસ્ટ ઓફલી કોઈમાં જરૂર પડે છે એટલે સાથે રાખો. પણ તમારે આધાર કાર્ડ, જાતિના દાખલાની બી મિત્રો જરૂર પડતી નથી, પણ ત્યાં જમા કરાવવું પડશે જેને લાગુ પડે એ ખેડૂત મિત્રોને. પણ આધાર કાર્ડ, બેંકની પાસબુક, મોબાઈલને સાત બાર નકલ આટલો આપવાનો રહેશે મિત્રો. પણ જો મિત્રો તમારે અંદર જોવાનું રહેશે ભાઈ, એની અંદર ભાઈ ખેડૂત મિત્રો માટે ગવર્મેન્ટ દ્વારા નવા નિયમ લાવ્યો કે ભાઈ તમારે લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ બી આપવાનો છે નંબર, તો તમારે આપવો બી પડે મિત્રો. ના આવે તો તમારે ના આપવાનો રહેશે મિત્રો, જરૂર નથી રહેતું, પણ નક્કી નહીં મિત્રો, યોજના ચાલુ થાય ઓનલાઈન તો જ આપણને એની માહિતી મળશે મિત્રો. પણ આ તો તમને આગાહ કરી દીધું કે મિત્રો આ યોજના ચાલુ થવાની છે, આટલા ડોક્યુમેન્ટ લઈને તૈયાર હોય, એમાં આ રીતના તમને સબસિડીનો પણ લાભ મળવાનો છે, બરાબર મિત્રો. વધુ માહિતી તમારે ગામસેવક મિત્રોને પૂછી લેવા. તો મિત્રો thank you, તમારો આભાર આ વીડિયો જોવા માટે. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. Thank you.